જય દશરામ ને જય ભગીરથ. શું કે બધા મજામાં ને? આપણે આવી ગયા ભરતભાઈની દુકાને, આપણે કલેજાને લેવા ને આપણે નીકળી ગયા ભાણવડ સાઈડ ને આપણે જઈ જઈ ભાણવડ ગયા ત્યાં ત્યાં ફાટક બંધ હતી. પછી આવી ગયા આપણે કલેજા પાસે અને કલેજાની ગાડી નહોતી આવવા પડતી. પછી હું આપણે ધક્કો મારીને ઉપાડ લીધી હો છેલ્લે બાકી. પછી અમે ત્રણેય નીકળી ગયા ચપ્પલ લેવા, કેમ કે તમારા ભાઈના ચપ્પલ તૂટી ગયા. પછી હું આપણે આવી ગયા ભગીરથ ફૂટવેરમાં અને અહીંયા મિત્રો દુનિયાના ચપ્પલ દેખાડાય, એમાંથી આપણે સિલેક્ટ કરી લીધા.
અચ્છા.
પૈસા વધી ગયા તો આપણે આવી ગયા થિયેટર નહીં, હોમ થિયેટર જોવા. હોમ થિયેટર તો ના લીધું પણ ગુલાબના ત્રણ ગ્લાસ લઈ લીધા. પછી આપણે કોલેજ આવી ગયો પતંગ લેવા અને બધા બાળકો પૂગી જાય. ભાર્ગવ પાનમાં કોથરો ભરી રાખ્યો પતંગનો. ગાડી લઈને નીકળી ગયા ઘર તો તમને માર્ગમાં બર્થડે બોય નહીં મળતા ગયા. ફાઇનલી આપણે ગામમાં પૂગી ગયા અને જોઈ લ્યો આપણી ફેન ફોલોઈંગ. મિત્રો, આ આપણા ફેન નહોતા, આપણા કલેજાના પતંગના ઘરાક હતા. ફાઇનલી આપણે પૂગી ગઈ ઘરે અને આપણા કલેજાનો બર્થડે સેલિબ્રેટ કર્યો હતો. તો મળીએ હવે પાર્ટ ટુમાં.